ડિમાન્ડ જે હતી સૌરાષ્ટ્ર માટે પોરબંદર રાજકોટ, એ મંજૂર થઈ બધા.
તો આવી ઇનોગ્રેશનની મજા આપણને વંદે ભારતમાં આવી હતી?
ના ભાઈ ના, આવી.
ગુડ મોર્નિંગ, જય શ્રી મહાકાલ, જય દ્વારકાધીશ બધાને. તો મિત્રો, આજે આપણે રાજકોટ ડિવિઝનને મળી રહી છે આજ નવી ટ્રેન, જે રાજકોટથી પોરબંદર સુધી ચાલશે. આપણે લોકલ રેક રહેશે એના બધા ટોટલી, અને આ ટ્રેન છે તે ડેઇલી એની સેવા આપશે. અને આજનો જે ટ્રેન નંબર છે તે તમે જોઈ શકો છો, 09561 છે. અને ચાલો હું તમને બાકી કોચનું ઇન્ટિરિયર પ્લસ આજે શું સુવિધા છે, આપણે શ્રી સાંસદ સભ્યો, કેન્દ્રીય મંત્રી જે છે આવેલા છે આજના મહેમાન થઈને, તો ચાલો આપણે એક નાની એવી ઝલક જોઈ લઈએ.
ત્યારે રાજકોટ પોરબંદર જે લોકલ ટ્રેન છે, અને મેં પહેલાં કીધું એમ ઘણા સમયથી જે માંગણી હતી એની શુભ શરૂઆત કરવા માટે અહીંયા મંચ ઉપર આપણા સૌની સાથે આપણા સમગ્ર સૌરાષ્ટ્રનું રાજ્ય સરકારમાં પ્રતિનિધિત્વ કરતા અમારા બધાના માર્ગદર્શક એવા કેન્દ્રીય મંત્રી આદરણીય શ્રી મનસુખભાઈ માંડવિયા, એવા જ અમારા જામનગરના પ્રભારી મંત્રી અને કેબિનેટ મંત્રી, રાજ્યના કેબિનેટ મંત્રી એવા આદરણીય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, અમારા સાથી સાંસદ વડીલ શ્રી રામભાઈ, બંને સતત દોડતા ધારાસભ્યો એવા ભાઈ શ્રી ઉદયભાઈ, બેન દર્શિતાબેન, ત્રણેય દોડતા ધારાસભ્યો એવા શ્રી રમેશભાઈ અને શહેર અધ્યક્ષ શ્રી ડીઆરએમ શ્રી, મંચ ઉપર ઉપસ્થિત, મારી સામે ઉપસ્થિત આખો પશ્ચિમ રેલવેનો આપણો રાજકોટ ડિવિઝનનો આખો પરિવાર, મીડિયાના સર્વે આદરણીય પ્રતિનિધિગણ, ઉપસ્થિત સર્વે નાગરિકગણ, ZRUCC.
તો ભાઈ, આપણા સૌરાષ્ટ્રના જે કલ્ચર પ્રમાણે જે નવી શરૂઆત કરીએ આપણે તે પૂજા વિધિને એ બધું થતું જ હોય છે. તો આજે પણ નવી શરૂઆતમાં આજે એક નાની એવી પૂજા વિધિ જે છે તે અદા દ્વારા અત્યારે અહીંયા કરવામાં આવી રહી છે.
તો ભાઈ આ છે કાંઈક આજની ઇનોગ્રલ સ્પેશિયલનું ઇન્ટિરિયર, બાકી તમે જોઈ શકો છો. તો ભાઈ આજના આ ઉદ્ઘાટન સમારોહમાં મુખ્ય મહેમાન છે રામભાઈ મોકરિયા છે, રમેશભાઈ ટીલાળા છે, દર્શિતાબેન શાહ છે, પૂનમબેન માડમ છે, પછી રમેશભાઈ ટીલાળા છે. તો અમુક એવા જે ધારાસભ્યો છે તે આજે અહીંયા ઉપસ્થિત છે ઉદ્ઘાટન. તો ભાઈ આપણી આજની સ્પેશિયલ ટ્રેન જે છે તે આવી ગઈ છે ભક્તિનગર રેલવે સ્ટેશન. અને જો હું તમને હોલ્ટની વાત કરું, જે ડેઇલી રન ચાલવાનો છે આ ટ્રેનનો, તો તેમાં ભક્તિનગર છે, પછી આપણે Gondal છે, Virpur છે, Navagdh છે, જેતલસરથી આપણો રૂટ ડાયવર્ટ થઈ જશે. આપણે વધીશું પછી પોરબંદરવાળી લાઈનમાં, કેમ કે એક જંકશન છે. અને ત્યાંથી પછી તમારે આગળ Dhoraji છે, Upleta છે, પાનેલી છે, વાંસજાળિયા છે, એવી રીતના થઈને પોરબંદર આપણી ટ્રેન પહોંચશે. તો ભાઈ આવી ગયું છે Ribda રેલવે સ્ટેશન અને હું તમને નાનું એવું રીબડાનું અત્યારે સેલિબ્રેશન બતાવું છું. જો તમે ખાલી પબ્લિકનો ઉત્સાહ એકવાર તમે જુઓ ખાલી અત્યારે અહીંયા.
શું થઈ અને જોરદાર સ્વાગત થયું છે રીબડાની અંદર. વાહ ભાઈ વાહ.
તો ભાઈ જો રીબડામાં પણ બહુ જોરદાર ભવ્ય છે.
અને આપણા રાદડિયા સાહેબ છે, તમે જોઈ શકો છો અહીંયા. શું સ્વાગત થયું છે.
તો બાકી ભાઈ જોયો તમે રીબડાવાળાનો જે ઉત્સાહ છે તે આજે બહુ અનેરો હતો. અહીંયા ભવ્ય સ્વાગત પણ થયું આજે આપણી સ્પેશિયલ ટ્રેનનું. અને એક સ્પેશિયલ ટ્રેન જે હોય છે ને તેનું એક છે ને ઉત્સવ જેવો એક મહોત્સવ થઈ જાય છે, કેમ કે નાનો એવો, કેમ કે જે સૌરાષ્ટ્રને આ ટ્રેન એક નવી મળવા જઈ રહી છે આજે. તો ભાઈ આપણી ટ્રેન આવી ગઈ છે ગોંડલ રેલવે સ્ટેશન. અને ગોંડલમાં તમે જાણો જ છો કે શ્રી સ્વામિનારાયણ મંદિરનું અહીંયા પણ બહુ જોરદાર જે છે મંદિર જોવા જેવું છે. અને બાકી અહીંયા પણ સેલિબ્રેશન છે, હું તમને બતાવું.
હે Virpur બેસી જવાનું, રૂબરૂ દેવરાય છે. દેવી ચાલો.
શું કે રામભાઈ, બીજી વાર મુલાકાત આપણે આની એકવાર વંદે ભારતમાં પણ મળી ચૂક્યા હતા. તો શું કહેશો તમે, આજે વરી પાછી એક આપણને પોરબંદર લોકલ જે છે સૌરાષ્ટ્રની આવી દીધી.
આ પોરબંદર રાજકોટ માટે બહુ ફેસિલિટી સારી મળી ગઈ, નાના માણસો માટે ખૂબ સારી સગવડ મળશે, સસ્તી પડશે અને સેફટી રહેશે.
હા, અને નહીં ઓમાય ઓબ્વિયસલી.
ને અપડાઉન વાળા હોય, વિદ્યાર્થી હોય, એને બધાને ફેસિલિટી મળશે.
હા હા હા, આ લાઈન ઉપર છે ને બહુ આ ટ્રેનની ડિમાન્ડ પણ હતી, પેસેન્જર્સ પણ છે અને બહુ સક્સેસ ટ્રેન પણ છે આ.
જી હા, thanks to હા રેલવે બોર્ડ, આપણા અશ્વિની વૈષ્ણવજી અને મનસુખભાઈ, આપણી ડિમાન્ડ જે હતી સૌરાષ્ટ્ર માટે પોરબંદર રાજકોટ એ મંજૂર થઈ બદલ આભાર.
હા હા, ના ના નહીં, બહુ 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 જોરદાર આજે ટ્રેન છે તે આજે ચાલુ કરાઈ છે અને અમે પણ ઇન્ડિયન રેલવેઝનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
જો ભાઈ, ગોંડલની પબ્લિકે આપણી ટ્રેનને જે વધાવી છે અને જે ગોંડલનો પ્રેમ મળ્યો છે આ ટ્રેનને, વાહ ભાઈ વાહ.
ગોંડલનો ઉત્સાહ.
તો ભાઈ આપણી ટ્રેન આવી ગઈ છે જલારામ બાપાના ધામ Virpur રેલવે સ્ટેશન ઉપર. અને અહીંયા પણ જુઓ તમે વીરપુરના લોકોનો જે ઉત્સાહ છે ને, હું તમને અત્યારે હાલ બતાવું છું. જુઓ ભાઈ તમે હર એક સ્ટેશન, હર એક નાનું મોટું સ્ટેશન, બધી જગ્યાએ ભાઈ બહુ જોરદાર જે સેલિબ્રેશન છે તે અત્યારે અહીંયા કરવામાં આવી રહ્યું છે. બાકી ભાઈ રેલવે સ્ટેશન નાનું હોય કે મોટું હોય, બાકી જે આ ટ્રેનનો અનેરો ઉત્સાહ, જે ઉમંગ છે, આજે એક અનોખો જોવા મળી રહ્યો છે આપણા સૌરાષ્ટ્રમાં. તો ભાઈ બાકી જુઓ આજની જે સાફ સફાઈ છે ને ટ્રેનની એક નંબર છે. જો એર ફ્રેશનર પણ છે વ્યવસ્થિત રીતે, અહીંયા અત્યારે કચરા પેટી ડસ્ટબિન પણ પડી છે. જો આવી જ રીતના આ ટ્રેનને રાખે એવી આપણા સૌરાષ્ટ્રની પબ્લિકને એક નાની એવી વિનંતી છે કે તો ભાઈ આજની જે આપણી ઇનોગ્રેશન ટ્રેન છે અને નવી ટ્રેન છે અને આપણી સાથે જોડાઈ ગયા છે અમુક પેસેન્જર્સ કિશોરભાઈ છે.
કિશોરભાઈ.
તો કિશોરભાઈ તમે જણાવો કે આ ટ્રેન કેટલી ફાયદાકારક છે અપડાઉન કરવા માટે? તમે રોજ ડેઈલી અપડાઉન કરો છો,
અપડાઉન માટે સારામાં સારી છે. સવારનો ટાઈમ 9 વાગ્યાનો, સવારે 9થી છે, આપી છે મનસુખભાઈ માંડવીએ, સારામાં સારું કામ કર્યું.
કેવી લાગી? અને હા, કેમ કે તમે લોકો ડેઈલી અપડાઉન કરતા હોય છો એટલે તમને વધારે એનો ખ્યાલ હશે કે આ ટ્રેનની કેટલી જરૂર હતી આ રૂટમાં.
હા હા હા, બસ જરૂર હતી. હા, કેટલો ટાઈમથી વાત હાલતી હતી.
ના ના સર, thank you, તમને પણ મજા આવી અને અમને પણ મજા આવી.
ના ના, સરસ.
તો ચાલો હવે આજનું સ્ટેશન આવી ગયું છે આપણું Navagdh.
Navagdh સ્ટેશન આવ્યું છે.
બાકી આપણી ટ્રેન આવી ગઈ છે Navagdh રેલવે સ્ટેશન ઉપર અને અહીંયાનો પણ તમે ઉત્સાહ જોઈ શકો છો, હું તમને અત્યારે બતાવું છું. તો ભાઈ હરેક રેલવે સ્ટેશન એટલું આજે ઉત્સાહથી એકદમ આજે ઇવેન્ટ મને શું કે કવનભાઈ કેમ બાકી આજનો જે
એ યાર, આજે તો ભાઈ ઇનોગ્રેશનમાં જે મજા આવે છે ને ભાઈ, આ હા હા હા, બધા સ્ટેશન ઉપર ઢોલ, ફૂલ અને મંત્રીઓ, ભાઈ શું સ્વાગત છે ભાઈ.
એક નંબર ભાઈ, દરેક દરેક રેલવે સ્ટેશન ઉપર છે ને
હા હા, મજા જ મજા એમ. આનાથી વધારે બીજો તો શું કન્ટેન્ટ જોઈએ?
આવી ઇનોગ્રેશન. આની આ હું તમને એક વાત પ્રશ્ન પૂછું, આવી ઇનોગ્રેશનની મજા આપણને વંદે ભારતમાં આવી હતી?
ના ભાઈ ના, આવી ખરેખર હું કહું છું ભાઈ.
જે આ લોકલ ટ્રેનમાં જે મજા છે ને ઇનોગ્રેશન લેવાની, એ મજા વંદે ભારતમાં પણ નથી. અને અત્યારે તમે જોઈ શકો છો, કેમ કે પબ્લિકના જે અમુક અમે ઇન્ટરવ્યૂ લીધા, એ લોકોનો જે રિસ્પોન્સ છે કે ભાઈ આ ટ્રેનની છે ને બહુ જરૂર હતી, ડિમાન્ડ હતી, કેમ કે આ રૂટ ઉપર વધારે પડતા લોકો છે ને અપડાઉન બહુ વધારે કરે છે. તો મિત્રો, આપણી જે ટ્રેન છે અત્યારે આવી ગઈ છે જેતલસરના આઉટર ઉપર અને તમે જોઈ શકો છો કે જે સામે લાઈન જે જઈ રહી છે તે છે ભાવનગર માટેની લાઈન. અને ભાવનગર જો જવું હોય તમારે તો અહીંયાથી જેતલસર જંકશનથી પણ આ લાઈન અલગ થઈ જશે અને આપણે જેતલસરથી હવે ચાલીશું પોરબંદરવાળી લાઈન ઉપર, કેમ કે અહીંયા એક જંકશન એના માટે જ કહેવાય છે, કેમ કે અહીંયા પોરબંદર લાઈન છે અને ભાવનગર લાઈન બે અહીંયાથી ડિસ્કનેક્ટ થશે. અને હવે આપણું અરાઇવલ થઈ રહ્યું છે પ્લેટફોર્મ નંબર 1 ઉપર જેતલસર જંકશન ઉપર. બાકી ભાઈ આજનું જે લોકોમોટિવ છે ને તે લીડ કરી રહ્યું છે વેબ 7 લોકોમોટિવ વડોદરા લોકોશેડનું. તો આપણી ટ્રેન આવી ગઈ છે જેતલસર જંકશન રેલવે સ્ટેશન ઉપર. જેતલસર જંકશન એટલે બની જાય છે કેમ કે અહીંયાથી આપણે જે લાઈન ઉપર વધવાના છે પોરબંદરવાળી તે અહીંયાથી ડિસ્કનેક્ટ થશે અને મેં તમને બતાવ્યું એમ કે ભાવનગરવાળી લાઈન જે છે તે અહીંયાથી ડિસ્કનેક્ટ થશે. અને આપણે જે હમણાં જોયું કે જે સોમનાથ તરફથી આવતી હતી જુનાગઢવાળી લાઈન તે. તો ચાલો અહીંયા પણ એક બહુ મસ્ત સેલિબ્રેશન ચાલે છે ને ભાઈ, સ્ટેશન ઉપર જે સેલિબ્રેશન જોવાના છે ને મજા છે ને ભાઈ, બહુ જોરદાર છે. સોમનાથ જબલપુરને પણ અહીંયા અત્યારે ડિપાર્ચર દેવામાં આવી ગયું છે, કેમ કે આપણી જે ટ્રેન છે તે આવતી હતી એટલે આ ટ્રેનને અહીંયા જ જેતલસર જંકશન ઉપર જ રોકી રાખેલી હતી અને આપણી ટ્રેન અરાઈવ થઈ અને આ ટ્રેન અત્યારે હાલ ડિપાર્ચર રહી રહી છે અહીંયાથી. તો જેતલસર જંકશન ઉપર બ્રાન્ડ ન્યૂ 2025ના નવા રેક અત્યારે અહીંયા રાખેલા છે. ખબર નહીં કઈ ટ્રેનના છે, હજી તો જો કે એમાં ડિસ્પ્લે કાંઈ નથી, પણ બાકી બ્રાન્ડ ન્યૂ 2025ના કોચ છે, જુઓ તમે. તો ભાઈ તમે આગળ કર્વમાં જોઈ શકતા હશો કે જે ડાબી બાજુ લાઈન જાય છે તે છે આપણે જુનાગઢ સોમનાથવાળી અને આપણી જે ટ્રેન છે તે જમણી સાઈડ પોરબંદરવાળી લાઈન ઉપર આગળ વધી રહી છે.
स्टेशन अराइवल हो रहा है।
ભાઈ આપણી ટ્રેન આવી ગઈ છે અત્યારે હાલ Dhoraji રેલવે સ્ટેશન. અને Dhoraji નો કંઈક અત્યારે છે ને ઉમંગ તો કંઈક અલગ જ લાગે છે મને. હું સ્પીડથી તમને બતાવવા ટ્રાય તો કરું છું. ઓહો ભાઈ, એકવાર ક્રાઉડ જો.
વાહ ભાઈ, શું સપોર્ટ છે પબ્લિકનો, વાહ ભાઈ વાહ. હા
હા હા હા ભાઈ, Dhoraji નો તો ભાઈ આપણને આજે છે ને ભાઈ પ્યાર ઉમંગ ભાઈ અલગ જ પ્રકારનો અત્યારે મળ્યો ભાઈ.
વાહ ભાઈ વાહ.
બાકી ભાઈ Dhoraji જેવું સેલિબ્રેશન આપણે જોયું નહીં બધાય સ્ટેશનમાં. બાકી અહીંયા ભાઈ બહુ જોરદાર ભાઈ, એકદમ મતલબ આમ એક નંબર સેલિબ્રેશન અહીંયા અત્યારે આપણે જોયું.
અરે ભાઈ શું સેલિબ્રેશન થયું ભાઈ,
કેમ કે હું લગભગ બધાય સેલિબ્રેશન જે થાય છે તે કવર કરતો આવું છું, પણ Dhoraji જેવું ન જોયું ભાઈ. બહુ જોરદાર, આગળ ફટાકડા પણ ફૂટતા હતા. આ છે Upleta ની મોજ નદી.
વાહ ભાઈ
તો આપણી જે ટ્રેન છે આવી ગઈ છે Upleta રેલવે સ્ટેશન ઉપર. બાકી ભાઈ આજની જે જર્ની છે ને તેમાં એક તો આ સેલિબ્રેશન જે છે ને અલગ જ પ્રકારના ચાલે છે, બહુ જોવા જેવા મસ્ત સેલિબ્રેશન થઈ રહ્યા છે. જોવો પણ Upleta નું પણ હું તમને બતાવું છું.
ક્યાં જવું છે?
તો બાકી ભાઈ આજની તો જર્નીના જે સેલિબ્રેશન છે ને ભાઈ, બહુ જોરદાર આજની જર્ની છે ને, એટલે લોકલ ટ્રેનની જર્ની છે આજની સેલિબ્રેશનની. પણ જે સેલિબ્રેશન અત્યારે થઈ રહ્યા છે ને એક એક સ્ટેશન ઉપર ભાઈ દિલથી બહુ જોરદાર, કેમ કે આ લોકોને છે ને પબ્લિકને એક જેવી જોતી હતી એવી ટ્રેન મળી ગઈ છે. કેમ કે અપડાઉન માટે છે ને બહુ આ લોકોને થોડો ફોલ્ટ આવતો હતો કે અમુક જે લોકો છે તે Gondal અપડાઉન કરતા હોય છે, અમુક રાજકોટ અપડાઉન કરતા હોય છે, અમુક લોકો જે છે તે આપણે વાયા જુનાગઢથી પણ કરતા હોય છે, જે જેતલસરથી જે ટ્રેન જે એક્સચેન્જ કરે છે. તો ભાઈ આ ટ્રેન છે ને બહુ જોરદાર અત્યારે મને તો અત્યારે લાગી રહી છે. તો ભાઈ આજે તારીખ 14 નવેમ્બર ઇનોગ્રેશન હતું આપણે રાજકોટથી પોરબંદરનું, જે નવી પેસેન્જર ટ્રેન આપેલી છે રાજકોટ ડિવિઝનને. અને હવે હું તમને રેગ્યુલર જે કાલથી 15 નવેમ્બરનો જે શેડ્યુલ જાહેર થયો છે એ હું તમને કહું છું. તો એમાં તમારે હું તમને ટાઈમિંગ, ટિકિટ પ્રાઇસ અને હોલ્ટ એની વાત કરી દઉં. તો રાજકોટથી પોરબંદર જે પેસેન્જર ચાલશે તે સવારે 8:30 વાગે ઉપડશે રાજકોટ જંકશનથી અને તેનો ટ્રેન નંબર રહેશે 59561. આ એક જરૂરથી નોટ કરજો. અને તે સવારે 8:30 વાગે ઉપડશે અને 1:30 વાગે પોરબંદર પહોંચશે. અને પોરબંદરથી હું તમને વાત કરું તો ત્યાંથી 2:30 વાગે ઉપડશે 59562 થઈને અને રાજકોટ પહોંચશે 6:55 એટલે કે 7 વાગે. તો આવો કંઈક કાલથી 15 નવેમ્બરથી આનો શેડ્યુલ જે રહેશે. અને જે આપણે પહેલાં હાલતી હતી આપણે પોરબંદર રાજકોટ એક્સપ્રેસ, એનો ટાઈમ અહીંયાથી ફેરફાર થયો છે થોડોક, એનો પણ તમે નોટ કરજો થોડુંક, કેમ કે એ ટ્રેન જે છે તે 1.5 કલાક પાછળ લેટ કરાય છે, કેમ કે 2:30 વાગે પહેલાં આને ઉપાડશે અને 4 વાગે જે એક્સપ્રેસ હાલતી આપણી રેગ્યુલર પોરબંદરથી રાજકોટ તે ઉપડશે. તો ભાઈ અત્યારે આપણે આવી ગયા છીએ Jam Jodhpur railway station. Location જોવો ખાલી એકવાર તમે, બહુ જોરદાર લોકેશન છે. બાકી આપણી ઇનોગ્રલ સ્પેશિયલ ટ્રેન આવી ગઈ છે Jam Jodhpur રેલવે સ્ટેશન ઉપર અને અહીંયા પણ એક નાનું એવું જે સેલિબ્રેશન છે તે અહીંયા થઈ રહ્યું છે આપણી ટ્રેનનું માટે. અને બાકી જો હું તમને વાત કરું ને તો આજે ઇનોગ્રલ સ્પેશિયલ છે ને તો ભાઈ થોડીક થોડીક એટલી લેટ ચાલે છે ને ટ્રેન, કેમ કે 1:30નો ટાઈમ હતો આ ટ્રેનને પહોંચવાનો અને અત્યારે લગભગ 2:30 થવા આવી રહી છે. અને ચાલો બાકી હું તમને એક નાનું એવું સેલિબ્રેશન છે તે જામ જોધપુરનું બતાવી રહ્યો છું.
તો મિત્રો, આપણી સ્પેશિયલ આજની ઇનોગ્રેશન જર્નીવાળી ટ્રેન આવી ગઈ છે Wansjaliya junction railway station. Wansjaliya junction એટલે થઈ જાય છે કેમ કે અહીંયાથી લાઈન અલગ થશે કાનાલુસવાળી, તો એના માટે આ Wansjaliya junction railway station બની જશે. અને બાકી તો આપણે હાલ આવી જ રહ્યા છીએ જેતલસર Upleta લાઈનમાં છે. અને જો આ એનું બાકી સેલિબ્રેશન બહુ જોરદાર ચાલે છે, જોવો ખાલી એકવાર. તો ભાઈ, તમે એક વસ્તુ જે અત્યારે અહીંયા નોટ કરી હોય આજની જર્નીમાં કે જેતલસર સુધી છે ને આપણી જે ટ્રેન આવી ત્યારે જે સેલિબ્રેશન તો હતા જ, પણ ત્યાંનું તમે પબ્લિક જોજો નોર્મલ હશે. અને જ્યારથી જેતલસર પછી એટલે કે Dhoraji છે, Upleta છે, અત્યારે આપણે હાલ સ્થિત છીએ વાંસજડિયામાં, તો અહીંનો પબ્લિકનો ઉત્સાહ જુઓ તમે કે આ ટ્રેનની જે ડિમાન્ડ છે તે કેવી હશે અને આ ટ્રેન કેટલી ફાયદાકારક રહેવાની છે આગળના દિવસો માટે. તો ચાલો હવે લગભગ I think આપણું ક્રોસિંગ થવાનું છે અત્યારે પોરબંદર રાજકોટ હારે. તો ભાઈ જો આપણે વાત થઈ હતી એમ કે અત્યારે મને લાગતું હતું કે વાંસજાળિયા ઉપર આપણે પોરબંદર રાજકોટ પેસેન્જર એક્સપ્રેસનું ક્રોસિંગ થશે અને એ જ થયું. તો ભાઈ, મેં તમને જેમ કીધું હતું કે એક વસ્તુ તમે નોટ રાખજો, જુઓ આ છે સામે રહી આપણી પોરબંદર રાજકોટ એક્સપ્રેસ, જેના રેક શેરિંગ ઓખા સાથે છે, ઓખા લોકલ સાથે રાતે 11:20 ઉપડે. અને આનો જે ટાઈમ છે તે કાલથી ડાયવર્ટ થઈ જશે, એટલે આ એક વસ્તુ છે ને તમે નોટ કરીને રાખજો, કેમ કે આનો ટાઈમ હવે ચેન્જ થવાનો છે, 1.5 કલાક પાછળ જશે, 2:30ની જગ્યાએ 4 વાગે ઉપર છે અને 2:30 વાગે આ લોકલ ઉપર છે.
તો અત્યારે આપણી ઇનોગ્રેશન સ્પેશિયલ ટ્રેન આવી ગઈ છે આ જર્નીના લાસ્ટ સ્ટોપ ઉપર, જે છે Ranavav રેલવે સ્ટેશન. અને અહીંયા પણ બહુ મસ્ત એવું સેલિબ્રેશન આગળ ચાલી જ રહ્યું છે. અને ભાઈ આ જર્નીમાં છે ને આપણને એક મજા એવી આવી છે બહુ વધારે કે એને સેલિબ્રેશન છે ને બહુ જોરદાર આ રૂટમાં આપણને આ ઇનોગ્રેશનમાં જોવા મળેલા છે. અને હજી એક હું તમને વાત કહી દઉં, આ છે આપણું Ranavav રેલવે સ્ટેશન. અને એક હું તમને મસ્ત જગ્યા બતાવું, જો આ જે છે ને તમે સામે જે આ લાઈન જોઈ રહ્યા છો ને તેમાં જો સામે ફેક્ટરી છે, આ છે હાથી સિમેન્ટની ફેક્ટરી, જે તમને આ બાજુ રેલવે સ્ટેશન છે અને સામે તમને જોવા મળશે આ હાથી સિમેન્ટની ફેક્ટરી. તો ફાઇનલી મિત્રો 4:07 આપણી ટ્રેન પહોંચી ગઈ છે પોરબંદર રેલવે સ્ટેશન ઉપર અને અહીંયા પણ બહુ જોરદાર સેલિબ્રેશન એક ચાલી જ રહ્યું છે. તો મિત્રો 200 કિલોમીટરની જર્નીની સફર આપણે આજે પૂરી કરી છે આજની સ્પેશિયલ ઇનોગ્રેશન ટ્રેનમાં. અને આ ટ્રેન હવે કાલથી રાબેતા મુજબ ટાઈમ ટેબલ મેં તમને જેમ કીધું એમ એ પ્રમાણે ચાલવાની શરૂ થઈ જશે. અને પોરબંદર તો તમને ખબર જ છે સી લેવલ સાવ નજીક જ છે, દરિયો પણ નજીક છે, ફરવા જેવા સ્થળો પણ છે અને ગાંધી બાપુનો જન્મ પણ પોરબંદરમાં જ થયેલો હતો. અને હવે આ જર્નીનો આપણે અત્યારે એન્ડ કરીએ છીએ. કેવી લાગી ઇનોગ્રેશન જર્ની અને <coughs> તમે લોકો રૂટ મને સજેસ્ટ કરો કયા રૂટ ઉપર આપણે જર્ની કરવી જોઈએ. અને બાકી અત્યારે 1000 સબસ્ક્રાઈબર પૂરા થવાના છે, તો તેના માટે લાઇક કરતા જાજો, વિડીયોને સબસ્ક્રાઈબ પણ કરજો. તો ચાલો બાકી હું તમને મળ્યું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ જર્નીમાં. જય શ્રી મહાકાલ, જય દ્વારકાધીશ બધાને.